સોમનાથ ભગવાનના દર્શનાર્થે આવતા યાત્રિકો માટે ટ્રસ્ટ દ્વારા ચૂરમાના લાડુ, મોહનથાળ અને મગસના લાડુ, આ ત્રણ પ્રસાદ ટ્રસ્ટનું જે રસોડું છે ત્યાં બનાવવામાં આવે છે. ખાસ કરીને પ્રસાદ બનાવવા માટે જે રો મટીરિયલ ઉપયોગ કરવામાં આવે છે એ પણ A1 ગ્રેડનું વાપરવામાં આવે છે. તેમજ જે ઘી છે એ શુદ્ધ અમૂલ કંપનીમાંથી સીધું જ અહીંયા મંગાવવામાં આવે છે. ટ્રસ્ટ દ્વારા આ પ્રસાદ બનાવવાની જે પ્રક્રિયા છે એમાં પણ પૂરેપૂરી સ્વચ્છતા જળવાય, અંદર કામ કરતા માણસો પણ કેપ, ગ્લોવ્ઝ અને માસ્ક પહેરીને પ્રસાદ તૈયાર કરે એનું વિશેષ ધ્યાન રાખવામાં આવે છે. એના જે સાધનો છે એ પણ મોટાભાગે ઓટોમેટિક સાધનોનો ઉપયોગ કરી અને ઓછામાં ઓછા માણસોના એને અડવું પડે, અડવું ન પડે એ પ્રકારની વ્યવસ્થા પ્રસાદ બનાવવાની છે. પ્રસાદનું જે સ્ટોરેજ છે એની વ્યવસ્થા પણ એક અલાયદી કરવામાં આવી છે. ખાસ કરીને આ પ્રસાદ વ્યવસ્થા છે એ માટે ફસાઈ વિભાગ દ્વારા પણ એને સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે. ટ્રસ્ટ દ્વારા પણ પ્રસાદનું સમયાંતરે લેબ ટેસ્ટ કરીને જ આનું વિતરણ કરવામાં આવે છે. એવી જ રીતના સોમનાથ ટ્રસ્ટ દ્વારા આજે પ્રસાદ નિર્માણ થાય છે ત્યાં પૂરતી સ્વચ્છતા જળવાય, લોકોને આરોગ્યપ્રદ પ્રસાદ મળે એનું પૂરતું ધ્યાન રાખી અને એનું નિર્માણ કરવામાં આવે છે. ટ્રસ્ટ દ્વારા દેશ વિદેશથી આવતા યાત્રિકો છે એ પોતાની સાથે પ્રસાદ લઈ જઈ શકે તેનું પૂરતું ધ્યાન રાખી અને જુદા જુદા પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે. ખાસ કરીને ટ્રસ્ટ દ્વારા ટ્રસ્ટના રસોડે ચૂરમાના લાડુ, મગસ અને મોહનથાળનો પ્રસાદ તૈયાર કરવામાં આવે છે અને જે ચીક્કી પ્રસાદ છે એ પણ ત્યાંથી વિતરણ કરવામાં આવે છે, જેથી કરીને દૂર દૂરથી આવતા લોકો પણ આ પ્રસાદ સાથે લઈ જઈ શકે. આ પ્રસાદ લાંબો સમય સુધી સચવાય તેનું પણ પૂરતું ટ્રસ્ટ દ્વારા ધ્યાન કરી અને એકદમ આરોગ્યપ્રદ પ્રસાદ તૈયાર થાય એવી તમામ વ્યવસ્થા સોમનાથ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. શરૂઆતમાં ચૂરમાના લાડુથી આ વ્યવસ્થા શરૂ કરવામાં આવી હતી. આ વર્ષોથી પ્રસાદની વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા પોતે જાતે તૈયાર કરી અને વિતરણ કરવાની વ્યવસ્થા ચલાવવામાં આવે છે. જે પણ પ્રસાદ તૈયાર કરવામાં આવે એને ફીફા પદ્ધતિથી એનું વિતરણ કરવામાં આવે છે અને ખાસ કરીને આરોગ્યપ્રદ પ્રસાદ લોકોને મળે એનું ટ્રસ્ટ દ્વારા વિશેષ ધ્યાન રાખવામાં આવે છે.